નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Rajkot નમકીન બનાવતી KBZ કંપનીમાં ભીષણ આગ, મેજર ફાયર કોલ જાહેર. કેવી રીતે લાગી આગ? Rajkot કુવાવડા નજીક પીપરિયા ગામે આવેલી ફેક્ટરીમાં વિકરાળ આગ લાગી છે. ફૂડ કંપનીમાં લાગેલી આગમાં રાજકોટથી ફાયર બ્રિગેડની મદદ લેવાઈ છે. 4 ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો તેજ કરવામાં આવ્યા. પીપરિયા ગામ ખાતે 108ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. સ્થાનિક ઔદ્યોગિક ફાયર ટેન્કર દ્વારા પણ આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કરતા સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. સદનસીબે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. પીપરિયા ગામે આવેલી KBZ food નામની ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો, જ્યારે આગ વિકરાળ બનતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા. નોંધનીય છે કે KBZ food વિવિધ પ્રકારની વેફરની સાથે dry fruit, nachos, snack sticks, potato chips, સેવ મમરા અને અન્ય નાસ્તા પણ બનાવે છે. આગ વિકરાળ બનતા તેની ઝપેટમાં આખી ફેક્ટરી આવી ગઈ. આગ પર કાબુ મેળવવા માટે 4 કરતાં વધુ ફાયર ફાઇટર્સની મદદ લેવાઈ રહી છે. જ્યારે ભીષણ આગના પગલે લગભગ 5 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા. બીજી બાજુ ફેક્ટરીમાં રહેલા તેલના જથ્થા અને પેકિંગના સામાનને કારણે આગ વધુ પસરી હોવાનું પણ મનાઈ રહ્યું. ઘટના સ્થળે હાજર ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું કે હાલ આગ લાગવા પાછળનું કારણ જાણવા મળ્યું નથી. કોઈની ઈજા પહોંચેલ હોય તેવું જાણવા મળ્યું નથી. સૌથી મોટી રાહતની વાત એ છે કે હાલ ફેક્ટરીમાં કોઈ પણ કર્મચારી નથી અને કોઈની ઈજા પહોંચી નથી. બીજી બાજુ ઘટના સ્થળે હાજર એક અધિકારીએ જણાવ્યું કે કદાચ બોઇલર ફાટતા આગ લાગવાની ઘટના બની હોઈ શકે, પણ હાલ કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. ફેક્ટરીમાં કામ કરતા એક કર્મચારીના જણાવ્યા અનુસાર આ ફેક્ટરીમાં 200થી વધુ કર્મચારીઓ કામ કરે છે. જ્યારે આગ લાગી ત્યારે 100થી વધુ કર્મચારીઓ હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું. જ્યારે આગ લાગતા ફેક્ટરીમાં રહેલો તમામ સ્ટાફ બહાર નીકળી ગયો હતો. બ્યુરો રિપોર્ટ, દેગામા મનીષ, Rajkot.